જનસેવા કેન્દ્રનો માનવીય અભિગમ, માતૃત્વ સન્માન કરવા બાળકો માટે અલગથી ઘોડિયાઘર સહિત સરકારી યોજનાઓનું માર્ગદર્શન સાથે જનસેવા કેન્દ્રનું નિર્માણ. જંબુસર પ્રાંત કચેરી ખાતે ધારાસભ્ય શ્રી ડી કે સ્વામી અને નાયબ કલેક્ટર શ્રી ડોક્ટર સુપ્રિયા ગાંગુલી તેમજ નગરના વિવિધ અગ્રણીશ્રીઓની પ્રેરક ઉપસ્થિતિમાં જંબુસર ખાતે નિર્માણ પામેલ અદ્યતન જનસેવા કેન્દ્રમાં ઈ ધરા કેન્દ્ર, આધાર કેન્દ્ર અને સરકારી કચેરીઓમાં ટેકનોલોજીની સાથે માનવીય અભિગમ દાખવી માતૃત્વનું સન્માન કરવા માટે બાળકો માટે અલગથી ઘોડિયાઘર સુવિધાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જંબુસર મામલતદાર કચેરી તાલુકાના વિસ્તારના અરજદારોના ધસારાને ધ્યાને લઈ અંદાજિત રૂપિયા પાંત્રીસ લાખના ખર્ચે મામલતદાર કચેરી ખાતે નવીન જનસેવા કેન્દ્ર તૈયાર કરવામાં આવ્યું છે. આ જનસેવા કેન્દ્રમાં સાત બાર આઠ અના ઉતારા, જાતિના દાખલા, રેશન કાર્ડ, આધાર કાર્ડ સહિતની વિવિધ સેવાઓ માટે લોકોને સરળતા ઉપલબ્ધ થશે. આ નિર્માણાધીન જનસેવા કેન્દ્રમાં સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના છેવાડાના માનવી સુધી પહોંચી અરજદારના વ્યક્તિગત માપદંડો મુજબ તે કઈ કઈ યોજનાનો લાભ લેવા પાત્ર છે તેમજ કઈ યોજના માટે મૂળ કયા કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે તેની સચોટ માહિતી અહીંથી મળી રહે છે. આ વ્યવસ્થાને કારણે હવે અરજદારોને કઈ યોજના મારા માટે છે, તેમાં મહત્વના કયા કયા ડોક્યુમેન્ટ છે તે જાણવા માટે ક્યાંય ભટકવું નહીં પડે. વધુમાં વહીવટીતંત્ર દ્વારા સામાન્ય નાગરિકોની સુવિધામાં સ્ત્રીને પડતી અગવડતાને ધ્યાનમાં રાખીને એક પ્રેરણાદાયી નવીન પહેલ કરવામાં આવી છે. સ્ત્રી સશક્તિકરણ માટે કચેરીમાં કામાર્થ માટે આવતી મહિલાઓને હવે બાળકોની ચિંતા કર્યા વગર પોતાનું કામ પતાવવામાં સરળતા રહેશે. બાળકો માટે અલગથી ઘોડિયાઘરની સુવિધાઓએ વહીવટીતંત્ર માતૃત્વની જવાબદારીઓને સમજે છે અને તેને માન આપે છે. આ નાનકડા જનસેવા કેન્દ્રના પ્રોજેક્ટમાં ટેકનોલોજી, લોકકલ્યાણ અને માનવીય અભિગમનો સુંદર સમન્વય જોવા મળે છે. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી, પ્રાંત અધિકારી શ્રી ડોક્ટર સુપ્રિયા ગાંગુલી અને મામલતદાર શ્રીના હસ્તે અહીં વૃક્ષારોપણ કરીને પ્રકૃતિ પ્રત્યેની જવાબદારીનો સંદેશ તેમણે આપ્યો હતો. આ પ્રસંગે પ્રાંત અધિકારી, મામલતદાર, સ્થાનિક અગ્રણીઓ અને મામલતદાર કચેરીના કર્મયોગીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Japan Shah, Kanam express news, Jambusar.
આજ રોજ જંબુસર એસડીએમ કાર્યાલય ખાતે જનસેવા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં સરકાર દ્વારા એ ટુ ઝેડ તમામ પ્રકારની જે યોજનાઓ છે, સરકારી લાભો છે અને સરકાર દ્વારા જે મળતી સેવાઓ છે, એ તમામ પ્રકારની સેવાઓ આજથી એસડીએમ અને મામલતદાર ઓફિસની બાજુમાં આ કાર્યાલયનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ખાસ તો હું માનનીય કલેક્ટર સાહેબને અગાઉ જે રજૂઆત કરી હતી એને ધ્યાને લઈ અને આજે એ જંબુસર વિભાગના લોકોની જે માંગ હતી, સુવિધાની જે માંગ હતી, આજે જ્યારે પૂર્ણ થઈ રહી છે ત્યારે હું માનનીય કલેક્ટર સાહેબનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અમારા માનનીય એસડીએમ અધિક કલેક્ટર શ્રી ગાંગુલીબેનને પણ હું આજના દિવસે એમને પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, શુભેચ્છા પાઠવું છું. માનનીય મામલતદાર શ્રી, એમનો પણ હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે જેઓએ તાત્કાલિક અને ખૂબ ઝડપથી આ કામ પૂર્ણ કરીને લોકો માટે આજે જ્યારે ખુલ્લું મૂક્યું છે ત્યારે અમે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, જેમાં તાલુકાના પ્રમુખ, શહેર પ્રમુખ તેમજ સંગઠનના સૌ આગેવાનો, ચૂંટાયેલા પાંખના સૌ સભ્યશ્રીઓ અને સૌ પત્રકાર મિત્રો હાજર રહી આ કાર્યક્રમને ખૂબ સારી રીતે સફળ બનાવ્યો છે. ત્યારે આજે જ્યારે આ જનસેવા કેન્દ્ર અને આ લાભો જન જન સુધી જ્યારે પહોંચવાના છે, ત્યારે જંબુસરના સૌ જનતા આજે આનંદ વ્યક્ત કરી રહ્યા છે અને ખૂબ સારી રીતે લોકો આ જનસેવા કેન્દ્રનો લાભ લે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના સહ અસ્તુ. ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય. પાંત્રીસ જેટલા લાખ ખર્ચો થયો છે, તો સરકારે પણ ખૂબ સારી એવી આ સેવા જ્યારે શરૂ કરી છે ત્યારે સરકારને પણ ખૂબ ખૂબ અભિનંદન.